વડોદરા શહેરના મકરપુરા સ્મશાનમાં મૃત થયેલા નાના બાળકોને દફન કરવાની જગ્યાએ જારી ઝાખડી અને લાકડા નાખી દેતા સાફ સફાઈનો અભાવ જોવા મળતા સામાજિક કાર્યકર વિશાલ પટેલે કોર્પોરેશન સામે અવાજ ઉઠાવ્યો છે. વડોદરા શહેરના મકરપુરા સ્મશાન ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. સામાજિક કાર્યકર વિશાલ પટેલે જણાવ્યું કે મહિના પહેલા મૃત બાળક દફન કરવાની જગ્યાએ સ્મશાનમાં જાડી ઝાખરાને સાફ સફાઈ કરાવી. મકરપુરા સ્મશાન ખાતે સામાજિક કાર્યકર ફરી એકવાર મુલાકાત લેતા સ્મશાનની અંદર નાના મૃત બાળકોની દફન વિધિ થતી હોય છે, ત્યારે અસંખ્ય જાડી ઝાખરાના કારણે આવતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગઈકાલે મૃત બાળકનું દફન થયું ત્યારે જાડી ઝાખરામાં ઝેરી જીવજંતુઓ ફરતા હોય છે, જેમ કે સાપ, વીછી, જીવજંતુઓનો ડર રહેતો હોય છે, જેથી કોર્પોરેશન અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. જો કોઈ વ્યક્તિ નાના મૃત બાળકને દફન કરવા આવે અને ઝેરી ઝાખર જાનવર કરડે તો જવાબદાર કોણ?
મકરપુરા મસાન વોર્ડ નંબર ઓગણીસ અઢારમાં લાગે છે, બરાબર. તો કોર્પોરેશનને હું કહેવા માગું છું કે આ સાફ સફાઈ નથી કરતા. અહીંયા નાના બાળકોની જે દફન થાય છે અહીંયા, બરાબર છે. ગઈકાલે બી એક દફન થયું છે બહુ નાના બચ્ચાનું. જ્યારે આપણે જોઈ રહ્યા છે મીડિયાથી કે આ દબાણ, આ જે કચરો છે અહીંયા, એ હટાવવાનો નથી આ લોકોને. આજથી છ મહિના પહેલાં બી હું પોતે હટાવેલો છે જેસીબી લગાવીને. અહીંયા બે દિવસ પોતે અહીંયા હું કામ બી કર્યું છે. તો હું કોર્પોરેશનને કહેવા માગું છું કે કાલ ઉઠીને કોઈને કરડી જાય કોઈ બી વ્યક્તિની અંદર, તેની જવાબદારી કોર્પોરેશન લેશે, કોન્ટ્રાક્ટર લેશે, મને એ કહેવા માગું છું. આ વહેલાં વહેલું નહીં કામ થાય, બરાબર. ગઈકાલે હું પોતે અહીંયા આંદોલનમાં બેસી ગયો. મારી એક જ માંગ છે કે ભાઈ આ સાફ સફાઈ કરો અહીંયા. નહીં કરવામાં આવે તો હું પોતે એના પર બેસી જઈશ આંદોલનમાં. મારું નામ વિશાલ પટેલ, હું સામાજિક કાર્યકર્તા.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.